ભાવનગર શહેરના અકવાડા ગામમાં આવેલ સ્વયંભૂ શિવ શ્રી અંકલેશ્વર મહાદેવ મંદિરમાં દાનપેટીના તાળા તોડી રોકડ રકમ સહિત મંદિરની પડેલ વસ્તુઓની ચોરી કરી તસ્કર ફરાર થઈ ગયો હતો. અને મંદિરના પૂજારીનું કહેવું છે કે આ મંદિરમાં બે ફેરી ચોરીનો બનાવ બનવા પામ્યો હતો, જ્યારે રેઢિયાળ તસ્કરે કોઈની બીક જ ના હોય એમ મોડી રાત્રિના સમયે આવીને દાનપેટી તોડી પૈસાની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. આ બનાવ બનતા પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી અને ચોરને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.
तेरे सेठ को बोलना अभी मैं होगा तो, तो बता दूंगा। समझाई बात? थोड़ा दो दिन ठहरो। हाँ, वो पुलिस की गाड़ी आती रहती है यहाँ पे।